વિડીયોની અંદર તમે જે ઈકો ગાડી જોઈ રહ્યા છો, વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. ઈકો ગાડીની ટોટલ ડિટેલ આપીશ તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. સંજયભાઈને મારુતિ સુઝુકી ઈકો ગાડી વેચવાની છે. મોડલની વાત કરું, 2019ના મોડેલની ગાડી છે અને આઠમો મહિનો, વન ઓનર, એક જ માલિકે ચલાવેલી ઘર ઘરાવ આ ઈકો ગાડી. ઈકો ગાડી તમને 5 સીટર જોવા મળશે. એસી કમ્પ્લેટ ચાલુ છે, મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ, ક્યાંય પણ સડો નથી. 100% કન્ડિશનમાં ઈકો ગાડી. રૂબરૂ સ્થળ ઉપર જઈ ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં સંજયભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ તો વિડીયો પૂરો જોતા રહેજો. ઈકો ગાડી લેવા કે જોવા જાઓ, સંજયભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી વીમો પાર્સિંગ ચાલુ છે, ટાયર નવા છે, 90% જેવા ટાયર, પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી છે અને સીએનજીની એન્ટ્રી બુકમાં જોવા મળશે. તમે વિડીયોની અંદર ઈકો ગાડી ક્લિયર કટ જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. 5 સીટર ગાડી, ક્યાંય સડો નથી, 100% કન્ડિશનમાં, 2019ના મોડેલની અને આઠમો મહિનો છે. ક્લિયર કટ ગાડી જોઈ શકો છો. ઈકો ગાડીની કિંમત તમે ઓનરનો કોન્ટેક કરી અને જાણી શકો છો, એકદમ વ્યાજબી ભાવ કરી આપવામાં આવશે. ઈકો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી અને અડતાલા ગામે જોવા મળશે. ઈકો ગાડી લેવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. સંજયભાઈના 95371વાળા નંબર પર ફોન કરી ઈકો ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.